નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી bhaktitanu ચેનલમાં. નવરાત્રિના 9 દિવસ આ રીતે કરો માતાજીના 9 સ્વરૂપોની પૂજા. જાણો માતાના દરેક સ્વરૂપના મંત્રો. દેશભરમાં આસો નોરતાની ઉજવણી થવા જઈ રહી છે. ટૂંક સમયમાં જ આખો દેશ navratri દરમિયાન મા દુર્ગાના 9 સ્વરૂપની પૂજામાં રંગીન બની જશે. આવી સ્થિતિમાં અહીં જાણો કયા દિવસે માતાના કયા સ્વરૂપની પૂજા કરવામાં આવશે. મા શૈલપુત્રી. નોરતાના પહેલા દિવસે કળશની સ્થાપના કરવી અને મા શૈલપુત્રી સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. દેવી દુર્ગાનું આ સ્વરૂપ માતા પાર્વતીનું સ્વરૂપ છે, જેનો જન્મ હિમાલયના રાજાના ઘરે થયો હતો. માના આ સ્વરૂપને શૈલપુત્રી કહેવામાં આવે છે. આ દિવસે દેવીની પૂજા પીળા વસ્ત્રો પહેરીને કરવામાં આવે છે અને દેવી શૈલપુત્રીને ગાયનું ઘી અર્પણ કરવામાં આવે છે. મંત્ર: ઓમ હિમ ક્લીમ શૈલપુત્રી નમઃ. માતા બ્રહ્મચારિણી. નોરતાના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. ભક્તો જીવનમાં સુખ અને સફળતા પ્રાપ્ત કરવા માટે દેવી બ્રહ્મચારિણી દેવીની પૂજા કરે છે. તે માતા દેવીનું અવિવાહિત સ્વરૂપ છે અને તેને પ્રેમ અને બલિદાનનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે માતા બ્રહ્મચારિણીને સાકર અર્પણ કરવામાં આવે છે. મંત્ર: ઓમ હિમ ક્લીમ બ્રહ્મચારિણીએ નમઃ. મા ચંદ્રઘટા. નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘટાનું પૂજન કરવામાં આવે છે. મા ચંદ્રઘટાની પૂજા કરવાથી ખરાબ કાર્યો અને પાપોમાંથી મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે ત્રીજા દિવસે ભૂરા અથવા રાખોડી રંગના વસ્ત્રો પહેરીને દેવી માતાની પૂજા કરવાથી લાભ થાય છે. આનંદની વાત કરીએ તો મા ચંદ્રઘટાને દૂધ અને મીઠાઈઓ અર્પણ કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મંત્ર: ઓમ હિમ ક્લીમ ચંદ્રઘટાય નમઃ. મા કુષ્માંડા. નોરતાના ચોથા દિવસે દેવી દુર્ગાના ચોથા સ્વરૂપમાં કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. મા ચંદ્રઘટાને સુખ અને સકારાત્મકતાનું પ્રતીક કહેવામાં આવે છે અને તેમને પૂજા કરવાથી જીવનમાં સુખ અને પરિવારમાં શાંતિ આવે છે. ચોથા દિવસે કેસરી રંગના વસ્ત્રો પહેરીને ચંદ્રઘટા દેવીની પૂજા કરવી જોઈએ. આ દિવસે માતા ચંદ્રઘટાને માલપુઆ અર્પણ કરવું જોઈએ. મંત્ર: ઓમ હિમ ક્લીમ કુષ્માંડાય નમઃ. માતા સ્કંદ માતા. નોરતાના પાંચમા દિવસે મા સ્કંદ માતાની પૂજા થાય છે. મા દુર્ગાના આ સ્વરૂપને ભગવાન કાર્તિકેયની માતા સ્કંદ માતા તરીકે સ્થાપિત કરવામાં આવે છે. આ દિવસે બાળકો સાથે મા સ્કંદ માતાની પણ પૂજા કરવી જોઈએ. માતા સ્કંદ માતા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે અને પરિવારના સભ્યોમાં પ્રેમ પ્રવર્તે છે.
માતા સ્કંદ માતાની પૂજા દરમિયાન તેમને કેળા અર્પણ કરવામાં આવે છે. મંત્ર: ઓમ હિમ ક્લીમ સ્કંદ માતાય નમઃ. મા કાત્યાયની. નોરતાના છઠ્ઠા દિવસે મા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. માતા કાત્યાયનીને ચાર હાથ છે અને તેમની પૂજા કરવાથી અજ્ઞાત ભય અને રોગ દૂર થાય છે. આ દિવસે લાલ રંગના વસ્ત્રો પહેરીને માતા કાત્યાયનીની પૂજા કરવી જોઈએ. પૂજા દરમિયાન માતા કાત્યાયનીને મધ અર્પણ કરવાથી જીવનમાં મધુરતા જળવાઈ રહે છે. મંત્ર: ઓમ હિમ ક્લીમ કાત્યાયની નમઃ. મા કાલરાત્રિ. નોરતાના સાતમા દિવસે માતા કાલરાત્રિની પૂજા કરવાની માન્યતા છે. કાલરાત્રિને મા દુર્ગાનું સૌથી આક્રમક સ્વરૂપ કહેવામાં આવે છે. માતાના આ સ્વરૂપની પૂજા કરવાથી શત્રુઓનો નાશ થાય છે અને દુષ્ટ શક્તિઓનો પરાજય થાય છે. આ દિવસે દેવી દુર્ગાની પૂજા વાદળી રંગના વસ્ત્રો પહેરીને કરવી જોઈએ. આ દિવસે દેવી કાલરાત્રિની પૂજા કર્યા પછી ગોળ અને ગોળમાંથી બનાવેલી વાનગીઓ ચડાવવાથી શુભ ફળ મળે છે. મંત્ર: ઓમ હિમ કલિકલ રાત્રિય નમઃ. માતા મહાગૌરી. નોરતાના આઠમા દિવસે માતા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. માતા મહાગૌરીને સંતાનોની સુખ આપે છે, દરિદ્રતાનો નાશ કરે છે. એવી માન્યતા છે કે મા મહાગૌરીની પૂજા કરતી વખતે ગુલાબી રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ. તેનાથી પ્રસન્ન થવાથી મા પરિવારના ધન અને સ્વાસ્થ્યને આશીર્વાદ આપે છે. આ દિવસે માતા મહાગૌરીને નારિયેળ પણ અર્પણ કરવું જોઈએ. મંત્ર: ઓમ હિમ કલી મહાગૌરીયાય નમઃ. મા સિદ્ધદાત્રી. નોરતાના નવમા અને છેલ્લા દિવસે માતા સિદ્ધદાત્રીની પૂજા માટે સૌથી વિશેષ માનવામાં આવે છે. માતા સિદ્ધદાત્રી કમળ પર બિરાજમાન છે અને તેમની પૂજા કરવાથી જીવનમાં દરેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. માતાની પૂજા કરવાથી રોગો અને દુઃખોને અંત આવે છે. આ દિવસે જાંબલી રંગના વસ્ત્રો ધારણ કરીને દેવી સિદ્ધદાત્રીની પૂજા કરવી જોઈએ. આ દિવસે પૂજા કરતી વખતે માતાને તલ અર્પણ કરવા જોઈએ. મંત્ર: ઓમ હિમ ક્લીમ સિદ્ધદાત્રીય નમઃ. જય માતાજી.